નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ અને જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગજનોને વિકલાંગ પ્રમાણપત્ર માટેનો કેમ્પ યોજાયો હતો. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની Assistance to Disable Person of Purchase Fitting of Aids and Appliances A D I P ADIP scheme હેઠળ એલિમ્કો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા દિવ્યાંગજનો માટેના સાધનો જેવા કે motorise tricycle, caliper wheelchair tricycle, બગલઘોડી, M R kit, C P chair, smartphone, brain stick, brain kit, કાનના machine, કૃત્રિમ હાથ પગ વગેરે જેવા સાધનો વિતરણ કરવા માટેના કેમ્પોનું આયોજન કરી તે આપવામાં આવે છે. જેમાં સરકારી દવાખાનાનું વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર ફરજિયાત હોવાથી વહીવટીતંત્ર દ્વારા તાલુકા મથકોએ દિવ્યાંગોને વિકલાંગ પ્રમાણપત્ર આપવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની શુક્રવાર સવારથી જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ તેમજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના સહયોગથી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે દિવ્યાંગોને વિકલાંગતા પ્રમાણપત્ર આપવાનો કેમ્પ યોજાયો, જેમાં ગોત્રી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ગોત્રી તેમજ માનસિક રોગ કારેલીબાગ વડોદરાના નિષ્ણાંત તબીબોએ ઉપસ્થિત રહી દિવ્યાંગોની તપાસી તેઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગ બાળકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગજનો માટે જિલ્લાના અલગ અલગ તાલુકામાં સમયાંતરે એમને હેન્ડીકેપ સર્ટિફિકેટ આપવા માટે કેમ્પ કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર તાલુકાના દિવ્યાંગજનો માટે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે કેમ્પ રાખવામાં આવેલ છે. તેમાં મેડિકલ કોલેજ ગોત્રીથી નિષ્ણાત તબીબો જેવા કે ઓપ્થેલ્મોલોજીસ્ટ, ઓર્થોપેડિક તથા સાયકિયાટ્રિસ્ટ આવેલ છે. કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો હાજર રહેલ છે. સૌને તપાસીને હેન્ડીકેપ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.